નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે એન્યુઅલ સ્પોર્ટ ડે બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સૌપ્રથમ શાળામાં ધર્મેશ સર, ઉમા મેડમ તેમજ પ્રિન્સિપાલ શ્રીઓનું આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો સાધુ વિશ્વવલ્લભદાસ સ્વામીજીના આશીર્વાદ અને શાળાના ટ્રસ્ટી સેવા ધર્મેશ સર અને ઉમા મેડમના માર્ગદર્શન હેઠળ તારીખ ચાર અને પાંચ ડિસેમ્બર એમ બે દિવસ ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે એન્યુઅલ સ્પોર્ટ ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પ્રિન્સિપાલશ્રી તેમજ શિક્ષક શ્રીઓના આયોજન મુજબ ખોખો, હેન્ડબોલ, ક્રિકેટ, વોલીબોલ, કોથળા દોડ, એથ્લેટિક્સ તેમજ દોરડા કેચ જેવી વિવિધ રમતોની સ્પર્ધા રાખવામાં આવી હતી. જેમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને પ્રમાણપત્ર તેમજ મેડલ મેળવ્યા હતા. પાંચ ડિસેમ્બરના રોજ સ્પોર્ટ ડેમાં વિશેષ વાલીશ્રીઓએ પણ ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને વિવિધ રમતોની અંદર જોડાઈને ઉત્સાહભેર રમતનો આનંદ માણ્યો હતો. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ન્યાલકરણ સ્કૂલ ખાતે ભણતરની સાથે સાથે અધર એક્ટિવિટીઝને લઈને શાળાની અંદર ભવ્યથી ભવ્ય એન્યુઅલ સ્પોર્ટ ડે બે હજાર પચીસની વિવિધ રમતો સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.